નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાત્રે ઓશિંગો લઈને સૂનાર લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઓશિંગાનો ઉપયોગ સૂતી વખતે માથા અને ગરદનને સપોર્ટ કરવા માટે કરવામાં આવતો હોય છે, પરંતુ કેટલાક આરોગ્ય નિષ્ણાતોનું માનવું છે કે ઓશિંગું લીધા વગર સૂવું સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ ફાયદાકારક છે. ઓશિંગું લીધા વગર સૂવાથી કરોડરજ્જુ અને ગરદનને કોઈ નુકસાન થતું નથી. તે ઊંઘની સ્થિતિને સુધારે છે, જેથી કરીને ગરદન અને પેટના સ્નાયુઓ પર દબાણ ઓછું થાય છે અને કરોડરજ્જુમાં ખેંચાણ અને દુખાવાની સમસ્યાઓ રહેતી નથી. ઓશિંગાનો ઉપયોગ કરવાથી માથું અને ગરદન સામાન્ય રીતે ઊંચું રહે છે, જેના કારણે સ્નાયુમાં તણાવ અને માથાનો દુખાવો થાય છે. ઓશિંગા વગર સૂવાથી ગરદન અને માથાના એલાઇનમેન્ટ બરાબર રહે છે, જેથી કરીને માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યાઓમાં રાહત મળે છે. ઓશિંગું રાખીને સૂવાથી ચામડી પર દબાણ આવે છે, જેના કારણે ખીલ અને કરચલિયાઓ ઝડપથી દેખાવા લાગે છે. તો ઓશિંગા વિના સૂવાથી ચહેરામાં બ્લડ સર્ક્યુલેશન બરાબર રીતે થાય છે, જેના કારણે ચામડી ચમકતી રહે છે અને વૃદ્ધત્વની અસર ઓછી દેખાય છે. ઓશિંગાનો ઉપયોગ કર્યા વગર સૂવાથી કરવટ બદલાવવામાં પણ સરળતા રહે છે, જેથી કરીને ઊંઘને કોઈ ખલેલ પહોંચતી નથી. તેની સાથે વ્યક્તિ લાંબા સમય સુધી આરામથી સૂઈ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.